નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અતુલ ચાવડા એજ્યુકેશનમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું ધોરણ છે આપણો નવો વિષય છે આપણે વિજ્ઞાન અને પ્રખરતા કસોટી એટલે કે શિષ્યવૃત્તિ માટેની જે તમારી પરીક્ષા આવનારી છે તેમાંથી આપણે વિજ્ઞાનમાંથી કયા એવા Most IMP પ્રશ્ન છે જે તમને પાઠ નંબર ત્રણમાંથી પૂછાશે. તો અહીંયા આપણે પાઠ નંબર ત્રણમાંથી જે Most IMP પ્રશ્ન છે તેના વિશે ચર્ચા કરીશું. તો ચર્ચાને આગળ વધારતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આ લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો આપણે અહીંયા પહેલા પ્રશ્નની વાત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે કયા ભારતીય તત્વજ્ઞાનીએ વિભાજન ન થઈ શકે તેવા કણને પરમાણુનું નામ આપ્યું? તો ઓપ્શન એ છે મહર્ષિ કણાદે, ઓપ્શન બી છે પગુદા કાત્યમે, ઓપ્શન સી છે લ્યુસિપસ દ્વારા અને ઓપ્શન ડી છે એન્ટોની લેવોઇઝર દ્વારા. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ મહર્ષિ કણાદે. બીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા વૈજ્ઞાનિકે રાસાયણિક સંયોગીકરણના નિયમની જે રજૂઆત દ્વારા રસાયણશાસ્ત્રનો પાયો નાખ્યો? તો ઓપ્શન એ છે આપણે ડેમોક્રિટસ દ્વારા, ઓપ્શન બી છે જ્હોન ડાલ્ટન દ્વારા, ઓપ્શન સી છે આપણે એન્ટોની લેવોઇઝર દ્વારા અને ઓપ્શન ડી છે મહર્ષિ કણાદ દ્વારા. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી એન્ટોની લેવોઇઝર દ્વારા. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે નાશ થતો નથી, વિધાન રાસાયણિક સંયોગીકરણનો કયો નિયમ છે? તો ઓપ્શન એ છે ડાલ્ટનનો પરમાણ્વીય સિદ્ધાંત, ઓપ્શન બી છે અહીંયા દર સંચયનો નિયમ, ઓપ્શન સી છે નિશ્ચિત પ્રમાણનો નિયમ અને ઓપ્શન ડી છે આપણે એક પણ નહીં. તેનો સાચો જવાબ આવશે આપણો ઓપ્શન બી દર સંચયનો નિયમ. ત્યાર પછીનો ચોથો પ્રશ્ન છે કે રાસાયણિક પદાર્થમાં તત્વો હંમેશા દળથી એટલે કે નિશ્ચિત પ્રમાણમાં હાજર રહેલા હોય છે, એટલે કે નિયમની રજૂઆત કયા વૈજ્ઞાનિકે કરી? ઓપ્શન એ છે અહીંયા આપણે લેવોઇઝર દ્વારા, ઓપ્શન બી છે ડાલ્ટન દ્વારા, ઓપ્શન સી છે પ્રાઉસ્ટ દ્વારા અને ઓપ્શન ડી છે આપણે લ્યુસિપસ દ્વારા. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી પ્રાઉસ્ટ દ્વારા. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર પાંચ કે એક એમ બરાબર ખાલી જગ્યા નેનોમીટર થાય. તો ઓપ્શન એ છે આપણે દસની નવ ઘાત, ઓપ્શન બી છે આપણે અહીંયા દસની માઇનસ નવ ઘાત, ઓપ્શન સી છે દસની છ ઘાત અને ઓપ્શન ડી છે એકના છેદમાં દસની ત્રણ ઘાત. તો આમાં આપણે જવાબ કયો આવશે? જવાબ આવશે આપણો ઓપ્શન એ કે દસની નવ ઘાત. ત્યાર પછીનો છઠ્ઠા પ્રશ્નની વાત કરીએ કે કયા વૈજ્ઞાનિકે સૂચવ્યું કે તત્વોની સંજ્ઞાને તેમના નામ એક અથવા તો બે અક્ષરોથી દર્શાવી શકાય? તો ઓપ્શન એ છે ડાલ્ટન દ્વારા, ઓપ્શન બી છે જોસેફ પ્રાઉસ્ટ દ્વારા, ઓપ્શન સી છે લેવોઇઝર દ્વારા અને ઓપ્શન ડી છે બર્જેલિયસ દ્વારા. એટલે જવાબ આવશે આપણો ઓપ્શન ડી બર્જેલિયસ દ્વારા. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે કે નીચેનામાંથી સોડિયમ તત્વની સંજ્ઞા કઈ છે? ઓપ્શન એ છે એયુ, ઓપ્શન બી છે પીબી, ઓપ્શન સી છે એનએ અને ઓપ્શન ડી છે એસ. તો જવાબ આવશે આપણે કે સોડિયમની જે સંજ્ઞા છે એ છે એનએ. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે કે ગોલ્ડ ગોલ્ડ એટલે કે સોનુની સંજ્ઞા વડે દર્શાવાય છે. તો ઓપ્શન એ છે આપણે એઝી, ઓપ્શન બી છે એયુ, ઓપ્શન સી છે પીબી અને ઓપ્શન ડી છે એઆર. તો જવાબ આવશે આપણે એયુ દ્વારા દર્શાવવામાં આવે છે. ત્યાર પછી આપણે આગળ વધીએ, પ્રશ્ન નંબર નવની વાત કરીએ કે આયરન એટલે કે લોખંડ તત્વ કઈ સંજ્ઞા વડે દર્શાવાય છે? ઓપ્શન એ છે એફઈ, ઓપ્શન બી છે you, option C છે એ એલ, ઓપ્શન ડી છે એલ. તો અહીંયા આપણે જવાબ આવશે આપણે ઓપ્શન એ એફ ઈ. ત્યાર પછી દસમો પ્રશ્ન છે કે લેડ લેડ એટલે કે સીસુ તત્વની જે સંજ્ઞા કઈ છે? તો જવાબ છે આપણે option A S I, option B છે પીબી, ઓપ્શન સી છે એફઈ અને ઓપ્શન ડી છે એનએ. તો જવાબ આવશે આપણે ઓપ્શન બી પીબી. ત્યાર પછીને આપણે વાત કરીએ અગિયારમા પ્રશ્નની કે બી એન સંજ્ઞા કયા તત્વની છે? ઓપ્શન એ છે આપણે બે બોરોન, ઓપ્શન બી છે બ્રોમિન, ઓપ્શન સી છે બેરિયમ અને ઓપ્શન ડી છે એક પણ નહીં. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી બેરિયમ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર બાર. તો પ્રશ્ન નંબર બારની અંદર શરૂઆતના સમયમાં પરમાણ્વીય દળને કયા એકમ વડે દર્શાવવામાં આવતું હતું? તો ઓપ્શન એ છે આપણે એ એમ યુ દ્વારા, ઓપ્શન બી છે યુ દ્વારા, ઓપ્શન સી છે ગ્રામ કે મોલ માઇનસ એક અને ઓપ્શન ડી છે ગ્રામ સૂત્ર માઇનસ એક. તો જવાબ આવશે આપણો option A A M U દ્વારા. ત્યાર પછી તેરમો પ્રશ્ન છે કે પારમાણ્વીય દળ જાણવા માટે કયા સમસ્થાનિકને પ્રમાણી સંદર્ભ તરીકે પસંદ કરવામાં આવ્યો છે? ઓપ્શન એ છે કાર્બન ચૌદ, ઓપ્શન બી છે કાર્બન સોળ, ઓપ્શન સી છે કાર્બન બાર અને ઓપ્શન ડી છે આર્ગોન બાર. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી કાર્બન બાર. ત્યાર પછી ચૌદમો પ્રશ્ન છે કે કાર્બન બાર સમસ્થાનિકના એક પરમાણુ દળના ખાલી જગ્યામાં ભાગને માન્ય પરમાણ્વીય એકમ તરીકે લેવાય છે. તો ઓપ્શન એ છે એકના છેદમાં બાર, ઓપ્શન બી છે એકના છેદમાં દસ, ઓપ્શન સી છે બાર અને ઓપ્શન ડી છે એકના છેદમાં છ. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ એકના છેદમાં બાર. ત્યાર પછીનો પંદરમો પ્રશ્ન છે કે એક જ તત્વના પરમાણુ અથવા તો જુદા જુદા તત્વોના પરમાણુ પરસ્પર સંયોજાઈને ખાલી જગ્યા બનાવે છે. ઓપ્શન એ છે આપણે દ્રવ્ય, ઓપ્શન બી છે અણુ, ઓપ્શન સી છે મોલ અને ઓપ્શન ડી છે આયરન. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી અણુ દ્વારા. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર સોળની વાત કરીએ તો પ્રશ્ન નંબર સોળ છે અહીંયા કે નીચેનામાંથી કયું તત્વ એક જ પ્રકારના પરમાણુ દ્વારા બને છે? ઓપ્શન એ છે આપણે એની એટલે કે નિયોન, ઓપ્શન બી છે એઆર એટલે કે આર્ગોન, ઓપ્શન સી છે હી એટલે કે હિલિયમ અને ઓપ્શન ડી છે આપેલા તમામ. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી આપેલા તમામ.
ત્યાર પછી સત્તરમો પ્રશ્ન છે કે દ્વિપરમાણુય અણુ જણાવો. તો આપણે ઓપ્શન એ છે ઓ ટુ, ઓપ્શન બી છે સીએલ ટુ, ઓપ્શન સી છે આપણે એ અને બી બંને અને ઓપ્શન ડી છે આપણે ઓ થ્રી. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, એ અને બી બંને. ત્યાર પછી અઢારમો પ્રશ્ન છે કે અણુના બંધારણમાં રહેલા પરમાણુની સંખ્યાને તે અણુની ખાલી જગ્યા કહેવાય છે. ઓપ્શન એ છે પરમાણ્વીયતા, ઓપ્શન બી છે આવરણીયતા, ઓપ્શન સી છે સંયોજકતા અને ઓપ્શન ડી છે આયનીયતા. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, પરમાણ્વીયતા. ત્યાર પછી ઓગણીસમો પ્રશ્ન છે કે અધાતુ તત્વ નાઇટ્રોજનની પરમાણ્વીયતા કેટલી હોય છે? તો ઓપ્શન એ છે એક પરમાણ્વીય, ઓપ્શન બી છે દ્વિપરમાણ્વીય, ઓપ્શન સી છે ચતુઃપરમાણ્વીય અને ઓપ્શન ડી છે બહુપરમાણ્વીય. જવાબ આવશે આપણો ઓપ્શન બી, દ્વિપરમાણ્વીય. ત્યાર પછીના આપણે વીસમા પ્રશ્નની વાત કરીએ તો વીસમો પ્રશ્ન છે કે અધાતુ તત્વ ફોસ્ફરસની પરમાણ્વીયતા કેટલી છે? તો ઓપ્શન એ છે આપણે એક પરમાણ્વીય, ઓપ્શન બી છે દ્વિપરમાણ્વીય, ઓપ્શન સી છે ચતુઃપરમાણ્વીય અને ઓપ્શન ડી છે બહુપરમાણ્વીય. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, ચતુઃપરમાણ્વીય. તો વિદ્યાર્થી મિત્રો, આજે વીસ આપણે પ્રશ્ન આજે જોયા અને જે બધા વીસ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, તમને પરીક્ષામાં પૂછાશે આમાંથી, તો ખાસ આની તૈયારી કરજો. અને જો વિદ્યાર્થી મિત્રો તમને આની પીડીએફ જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો, તો તમને હું આની પીડીએફ પણ આપીશ. અને હા વિદ્યાર્થી મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુના બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આ લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.